આજરોજ દેશવ્યાપી મોક ડ્રીલને લઈને માંગરોળના DYSP અને ફેક્ટરી માલિકો વચ્ચે મીટિંગ યોજવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ટુરિસ્ટ સ્પોટ પર આતંકવાદી હુમલામાં 27 ટુરિસ્ટના મોત થયા હતા, જેમાં ગુજરાતના પણ 3 ટુરિસ્ટના મોત થતાં સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ વ્યાપેલો છે અને એક જ માંગ હતી કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપો. ત્યારે મોદી સરકારે ગઈ રાત્રે એકસાથે 9 જગ્યા પર સ્ટ્રાઇક કરી આતંકવાદી કેમ્પ નાબૂદ કર્યા બાદ યુદ્ધ જેવો માહોલ ઊભો થયો છે. ત્યારે આવા માહોલમાં સામાન્ય જનતાએ શું કરવું તેની સમજણ સુરત જિલ્લા પોલીસે આપી હતી. સાંજે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યા પર એકસાથે 5 વાગ્યે સાયરન વાગશે અને લોકોએ સુરક્ષિત જગ્યા પર ખસી જવું. સાથે સાંજે 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરાશે, જેને લઈને માંગરોળ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પોલીસ અને કંપની માલિકોની મીટિંગ મળી હતી. આજે 5 વાગે એકસાથે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પર સાયરન વાગશે, ત્યારે લોકોમાં ભય ન ફેલાય તે માટે સુરત જિલ્લા DYSP આર આર સરવૈયાએ માંગરોળ ઇન્ડસ્ટ્રીયલ ખાતે ફેક્ટરી માલિકો સાથે મીટિંગ યોજી હતી. કેમ કે જીઆઈડીસી વિસ્તારમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય લોકો વસતા હોય અને સાયરન વાગે અને લોકો પેનિક થાય તેમજ અફરાતફરી ન સર્જાય તે માટે કંપની માલિકો સાથે મીટિંગ કરવામાં આવી હતી. કંપની સંચાલકો પોતાના કામદારોને સમયસર સૂચના આપે અને યુદ્ધના માહોલમાં કેવી રીતે સુરક્ષિત જગ્યા પર ખસી જવું તેના ભાગરૂપે અલગ અલગ વિસ્તારમાં સાયરન લગાવવામાં આવ્યા છે, જે 5 વાગે અલગ અલગ જગ્યા પર સાયરન વાગશે અને સાંજે 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવામાં આવશે.